હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
ઓય ગોમ હમર રંબા તું હો. એ કાકા, હું ગોમ હમર રંબા તું હો.
હા, અત્યારે તડકાનું પડ્યું ને ચોય જાવું નહીં.
કાકા જાવું હે.
એટલે જો તાપ પડે છે, આવા તડકાનું બહાર નીકળાતું છે. સોનું મોનું ઘરમાં બેહીને હુઈ રે, પંખો ચાલુ કરીને.
ના, માર તો જાવ, હું તો જાઉં છું જો.
એટલે રવા દે કઉ છું.
ના, હું જાઉં છું.
એટલે આ ગુંડા આવી તો ઉપાડી જાય.
એ ના આવે.
એટલે એ એટલે આ તાપ ચો પડે છે ના ચો જાય, નવરી લૂ લગાડવા જાય છે. હો જાતું હમણાં પાછું આવશે રખડી, મને તો ઊંઘવા દે.
તો ગોમમાં રમવા જવા માર કાકો આખો દાડો ક્ષેત્રમાં લઈને આવતા રહેશે. શું કરું? ગોમમાં ભાઈ બન હશે કે નહીં હોય હવે? આ તો માર કાકો ના પાડતા હતા તોય હું તો આવતો રહ્યો. ગરમી કેટલી પડે છે હોય તો. લે હોય ચડવું બહુ મુશ્કેલ.
ઠાઠું જેવું વળ્યું, આ છોકરો ચીલે રહ્યો. કેટલા વાગ્યા શિખર? ઓ ચાર વાગી ગયા. જો આર્યો ઘેર વળ્યો નહીં તમને જો છે. ગમમાં હવે ગોતવા જવું પડશે. શું તો રે ત્યારે છે ને કરતો જ નહીં ભાઈ. આવા તડકાનો શું ખાવા જો છે બપોરે એમનો? આહા,
હા હા હા, આજ તો એકલો શીરો ખાઈ ગયો છું ને એક તો આ ગરમી એટલી પડે છે ને, એક તો આ વહરાતે થાતો નહીં ને. શું કરવું? તો એટલે ઘડીક લેબડે જા જો, જેવી ગરમી પડે છે. મહિનામાં જમણવારો તો સારો હતો, પણ એ માતાની શોખન આવતા આવતા એટલે વસૂલ થઈ ગયો હો બધું જમણવારો. મને તો હવે ઘરે જવા દો ને, ચોક ચક્કર આવે ને તો પડતો થાય પાછો.
કુજી કેટલે ગયા?
હા ચમનજી, કેમ છે?
બસ સારું છે.
આ ભળાઈને ખબર પણ મહિનું થઈ ગયું તું, તમે કેમ નતા આયા?
ઓવે તમને ચી નહીં ખબર, અમે નહીં બોલતા.
હા હા, ચુને એ તો મને યાદ જ નતું રહ્યું.
હા, અને કેટલે આમ ગામમાં ચોઈ ગયા તા બીજે?
ગામમાં બધે જઈને આવ્યો ને?
બધે જઈને આયા ચોય? મારા છોકરાને ભાડે તો અકુડા
ના, અકુડાને ચોય પાડ્યો નહીં.
એટલે બાર વાગે નો નીકળી ગયો હરુ પાર નો અડચીન કે રમવા જાવું રમવા જાવું. હજુ ચાર વાગ્યા તો હજુ ઘેર નહીં આવ્યો.
પણ તમારે આવા તાપને જવા દેવાય બહાર? ને તમને ખબર છે, હવે તો બાજુવાળા ગામમાં આપણે કેવો કિસ્સો બન્યો હતો. આવી રીતના બપોરેના ત્રણ છોકરા રમવા ગયા હતા ને, આજે ત્રણ છોકરા ઉપડી ગયા. બોલો, હાલે કેસ ચાલુ છે.
ના ના ચમનજી, હિંમત ના તારો, આપણા તેમ તો માતાજીની દયા છે, કોઈ ના થાય. તમે હિંમત ના તારો. અને તમે સરપંચની વાત કરી?
ના
આવું થાય ને તમારે પેલી સરપંચને વાત કરવી પડે. અને તમે બધા ગોતીને આવ્યા છો ને
ના, હજુ પેલેથી ઓમ થઈને દુકાને થઈને ઓમ આવ્યો છું.
ગામમાં, તમે બધે આમ ફરીને આવ્યો ને તો એ દેખાણો નહીં તાકુડો હતો. અને ખાસ છોકરા હાલ તો ગામમાં બહાર હોતા જ નહીં તાપનો. તમે એક કામ કરો, સરપંચને જોન કરો, ના થોડો હંગા થાવ હું એ.
લે હાડો,
હલો તમને.
આજે ચારો પી ગયો છે મારી બુજી. એટલે આ ખરાબ બપોરે કેમ વળ્યા છે? અરે બે જણા.
હા સરપંચ, તમે કેમ આ તાપના બહાર ફરો છો?
હા
એસી મુઈ નહીં રહેતા ને?
આવો રમ. આપણે તો એવું મોટા પાણી છે, આ ચારા મૂકો પાણી હતું કે ભરાઈ ગયો છે.
હા,
ચમ ખરા બપોર લેવા પડ્યા રઘુજી?
ખરાબ બપોર તો લેવા પડ્યા છે.
મારા અકુડાને ભાડ્યો તો
મહાજ બુજો કુજાન તો ભાલ્યો નથી.
તો બાર વાગ્યાનો નહીં, ઘેરથી નીકળી ગયો છે કે રમાજુ ને એમ કરીને નીકળી ગયો.
તો મન
આ તમને જોન કરવા જ આયા છો. કેમ કો એને હું જાતો હતો ને કોઈને મન પૂછ્યું કે અકુડાને ચોય ભાળ્યો તો?
હા
આજ મેં કોઈ આયો છોકરો આખા દાડાનો ચોય દેખાતો નહીં, તો આરી વાત પહેલે આપણે સરપંચને જોન કરવી પડે.
હા ના ના તમારી સાચી વાત છે, જોણ તો કરવી પડે.
હા, એટલે હવે સર,
પણ હમણાં બે ખિસ્સા ગોમમાં બન્યા, તમને ખબર છે ને?
હા, બાજુવાળા ગામમાં એક બન્યો રહ્યો.
એ કે ચાલુ છે હાલે.
હા, ચાલુ છે એટલે કીધું આ તો વર રાખવી.
પણ પેલા ભરતને પૂછવું હતું કે
પણ હજુ એમના નહીં ગયા અમે.
નહીં ગયો હમણાં એમ
ના,
એને ભેગો રમતો હોય છે આમ તો.
એને ભેગો રમતો હોય છે એમ.
હા,
હું અમુક જણની ગાડી લઈને નીકળું ને તો રમતો હોય છે એમ. આ આટલી પિસ્તાળીસ પિસ્તાળીસ ડિગ્રી તડકો પડે બહાર નીકળાય છોકરાને મેલાય?
પણ ના પાડી હતી, પણ હરું પાડનો કે ના, મારે તો રમવા જ જવું છે.
ના સાચી વાત છે.
આ પિસ્તાળીસ પિસ્તાળીસ ડિગ્રી તડકો પડે નીકળા, આપણી ટકા નહીં જાય, જણા છોકરો ટકા ચાલી કરે
હા, જો પલળી ગયા
ના ચાલી કે વાત સાચી તમારે કેવી, પણ હવે નીકળ્યો ના નીકળ્યો થાય.
તારી. લ્યો હડે ચકલા છે, હું હોગાવો હજુ છું. જોડો જોડો.
તમે આગળ.
અમારે તો સરપંચ અમારે તો આબુ જ પડે કે. ચમનજી આ છોકરાને બહુ આ જો આ છોકરો તમારો છોકરો.
તને ખબર નહીં પડી? હા, તાપના મોદો કરીને આવ્યો છે.
એ રઘુજી રહેવા દો રહેવા દો રહેવા દો. હે હા
આ જો મારીને આવ્યો.
આ છોકરો તો બે ફોન થઈ ગયો, ગરમી ચડી ગઈ છે ચમનજી. સોયલે લઈ સોયલે લઈ જજો સોયલે. છોકરો બે ફોન થઈ ગયો, ખભે કરો ખભે ખભે કરો ચમનજી.
આ જો પંજો એવો હતો ને છોકરો એવો છે.
હા વાત તમે બે ત્રણ ઠપકાવો તમે ચાલ.
રવાઈ દે રવાઈ દે રઘુજી, હવે રવાઈ દે, એના વાદે કોણ થાય હવે?
હોય રેવા દો. કરે
પેલા છોકરાને અમુક કરો ને પછી મારવો છે. વાને કેમ વળી આ તાપના લઈ જઈને છોકરાને મોદા કરે ને માર્યો લાગે, મને તો એવું લાગે છે.
અલ્યા તને ખબર નહીં આ પિસ્તાળીસ પિસ્તાળીસ ડિગ્રી તડકો પડ્યા છોકરાને લઈ જવા તારે અલ્યા.
તારે આ તો શી ઉખેડ્યો છે ખૂબ.
તો હું શું નહીં લઈ ગયો તારી નહીં લઈ ગયો એમ કરી બોલે. હમણે ખખડાવું હમણે ને કહા હમણી.
તો કોઈ હાથે આવ્યો છે અરે રડતો રડતો?
તારી પછી આ મારે ખરો તડકો લેવો પડ્યો.
તારે અમે આ પલળી ગયા તાપના.
તારી હવે હવે તો સુધેર, હવે તો સુધેર.
સુધર સુધર.
તારી
તારે
હવે પિસ્તાલીસ ડિગ્રી પર છોકરાને લઈ જાય.
પણ મારી વાત તો હોભળો,
તારે ફરવા જવાનું તો જવાનું, કોકના છોકરા ના લઈ જવાના.
પણ હોભળો જ કરે.
તારી વાતમાં શું પૂંજી કેવા
તને શરમ ના આવી?
હું વાપરો વાયરો વાપરો.
હશે? વપરાય તા વાત તારી શું તો બોલ લઈ હવે.
પણ એક ફેરો તો હોભળો તાર.
આ તો પૂરો છે પૂરા તો ઉઠતો જ આ તો બે ફોન થઈ ગયો લાગે, લઈ જવા પડશે. આવો તેમ પેલા ના બોલે તારે પછી તારી
પણ હું બોલું, આ રાઘુ કાકો મારવા મળ્યા આવતે ફેર તો માર કાકા ને કહેતા આવું તો કાકો
એટલે છોકરા પાછો આય, પાછો આય. આ તો યાર આટલી આટલી પિસ્તાળીસ પિસ્તાળીસ ડિગ્રી તાપ પડે ને તો ગમે એવા મગજ ગરમ થઈ જાય. હું કેટલો ફર્યો આવા તાપનું એટલે મારું મગજ ગરમ થઈ ગયું.
તો મગજ તો તાર બધાનું ગરમ થાય, ઠંડુ રાખવું પડે.
આ આડા છોકરા લઈ લો, આ છોકરા એમને વધારે થઈ જાય.
આ રાખો છે તારે આકડા થઈ જાય. છોકરાને દવાખાને લઈ જાજો, હટજી છોકરાને દવાખાને લઈ જાઓ હડો.
હા હાડો ફટાફટ લઈ જવા પડશે.
અને આ ઘરનો તો લાયો છોકરો, નકર બીજું ભરભારું કોઈ લાવે કોઈ? તારી કોઈ ના ને આવી પિસ્તાલીસ ડિગ્રી હોય તો
ના આવા તાપનું તો પાછું કોઈ નેહરે નહીં એકલું. તારે
લઈ જાઓ, હવે લઈ જાઓ
હવે તું પાણી ભરતા, લોટો ભરતા ફટાફટ.
ફટાફટ, લોટો પડે બહાર રઘુજી મોટો ટાળતો ફટાફટ.
આમાં તારેલો જ છે
ઓ મારે લ્યો, વાયરે લ્યો તો ફટાફટ. ઓ વાયરે લ્યો, વાયરે આમ દોણો વાયરે વાયરો નાખો.
વાયરો નાખે.
લે ભરત પાણી લાવજે,
લાય લાય
લ્યો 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 પાણી સટકો, પાણી સરકો. રમણ આવી લાવજો મનજી. જો ગરમી ચડી ગઈ, ગરમી ચમનજી, ગરમી
જો તે ઉભો થયો, ઉભો થયો, ઉભો થયો. હા
પૂજા પૂજા
હોયા એને ખબર નહીં હોય જો પડી પડી ગયા છે એમ.
મારે થાજ ઉભો તા બેઠો તા બેઠો તા.
ઓવે આ અમારો જીવ અધર કરી નાખ્યો.
ના થઈ ગયું, હું સારું કર્યું, દવાખાને ના લઈ જવો પડ્યો.
વાયરો નાખો ચમનજી, વાયરો. અને એ ચમનજી હું તો કહું આ છોકરાના પિસ્તાળીસ પિસ્તાળીસ ડિગ્રી મેલા પડે છે ને તાપ, છોકરો ન બહાર કાઢે.
તારે
પણ ના પાડી દી કો બાર અંદર ટીવી છે તે જોઈને હુઈ રે અંદર.
તારી બહાર રમવા જાય ઘર છે, તમે જો બનાવી છે એમ કહું છું.
તો તાણી અને પંખો ને પંખો બધું છે.
તારી
તારે આવા તાપને બહાર ના મિલતા આવે
આ આ તો આ ભરત ઘરનો હતો લાયા ને બીજું ભરભર કોઈ ન લાવે.
એ વાત સાચી, કોઈ ના લાવે.
અને આગલી ગરમી કોણ બહાર નીકળે?
કોઈ ના નેહરે.
ના કોઈ ના નીકળે.
આ તો મારે મીટિંગમાં જવાનું તો હું આધાર હતો કે તમારે હું ભેગો ના થો પાછો.
તારે સાચી વાત છે,
તારી આ છોકરો હારો કહેવાય, ધન્યવાદ કહેવાય, કેમ કે લાયો. તારી
ના ના સાચી વાત છે હો.
પણ હારું પાન નો જતો રહ્યો, ના પાડતો તો બે હું બે ત્રણ ફેર ના પાડી, પણ કે ના કાકા હું તો રમવા જ આયા વગર નહીં રહું.
અને આ બુદ્ધિ નહીં આને તો ગતું.
તારે છોકરા તો કી પણ તમારે હવે રાખવી પડે.
તારી તારી લ્યો હવે છોકરાને વાર રાખજો, મારે મારે બહાર જવું છે થોડુંક.
હા મારે કોમ છે, હેડો.
હા સરપંચ.
હા રઘુજી આવું તમારે?
હા મારે આબુ છે.
અને હા હવે છોકરામાં કાળજી રાખો થોડી.
હેડો.
લે છોકરા તારે આવું છે?
હવે કાળજી રાખો ને, ખવડાવજો પીવડાવજો અમને.
અને હા ટાટું પાણી પાછું થોડુંક.
હા હાલ ના પાટા ઘડીક રહીને પાણી ગરમી સડી
હા હાલ ના પાછા પાછા.
હા
જાય ને ફેરથી.
અને કોઈ જરૂર પડે તો ફોન કરજો,
હા હા
એવું કોઈ લાગે ફોન કરજો.
ગાડી લઈને તરત આવી હું.
એ હારું.
અને પૈસા પૈસા જરૂર પડે તો ફોન કરજો મને. શું કેવું રઘુજી?
એ હારું.
લ્યો હળો તાર.
હા સાચી વાત છે, હેડો.